નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આનંદ આશ્રમ દ્વારા સિનિયર સિટીઝન સ્પિરિચ્યુઅલ સેવા યોજવામાં આવી. આનંદ આશ્રમની સિનિયર સિટીઝન સ્પિરિચ્યુઅલ સેવા અંતર્ગત Vadodara ના વિભિન્ન વૃદ્ધાશ્રમ તથા વૃદ્ધોના ઘરે સેવા અર્પણ કરવામાં આવે છે, જેમાં ભજન કીર્તનનો પ્રોગ્રામ, પરસ્પર જીવનલક્ષી સત્ર પર વાતો, ત્યોહાર અનુસાર ઉજવણી અને રમતગમતનો પ્રોગ્રામ યોજીને વડીલોને એકલવાયુ જીવનથી કંઈક અલગ ખુશીનો આનંદ પ્રાપ્ત થાય. તાજેતરમાં આનંદ આશ્રમ દ્વારા ભજન કીર્તનનો પ્રોગ્રામ કાળજી કેર સેન્ટર ખાતે યોજાયો, જેમાં ત્યાં રહેતા વડીલોને ખૂબ જ આનંદ થયો. આ સેવા કાર્યમાં આનંદ આશ્રમના સિનિયર સેવિકા મંગલ અય્યર, અનિતા શિવનાની, વિદ્યા પટેલ તથા અન્ય સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી હતી.
ધીર મારુતિ અતિ ધીર મારુતિ, ધીર મારુતિ અતિ ધીર મારુતિ, વીર મારુતિ ગંભીર મારુતિ, વીર મારુતિ ગંભીર મારુતિ, ધીર મારુતિ અતિ ધીર મારુતિ, ધીર મારુતિ અતિ ધીર મારુતિ.
નારાયણ વિઠલે હરિ નારાયણ, હરિ નારાયણ ભજો નારાયણ, હરિ નારાયણ ભજો નારાયણ.
પુરંદર વિઠલા
હરિ વિઠલા વિઠલા હરિ વિઠલા, વિઠલા હરિ વિઠલા, વિઠલા હરિ વિઠલા, વિઠલા હરિ વિઠલા, વિઠલા હરિ વિઠલા. વિઠ્ઠલ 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 વિઠ્ઠલ.